બોર્ડ ઉપર શેનું ચિત્ર દોર્યું છે? હોળીનું. તો હવે કયો તહેવાર આવશે? હોળીનો તહેવાર આવશે ને? હોળીની વાર્તા સાંભળવી છે? તો એક રાક્ષસ હતો, એનું નામ હતું હિરણ્ય કશ્યપ. શું નામ હતું? હિરણ્ય કશ્યપ. એ છે ને, એને એક વરદાન હતું કે એ કોઈનાથી એ મરે નહીં, એવું બ્રહ્માએ એને વરદાન આપ્યું હતું ને, એટલે બહુ એ થઈ ગયો હતો, બહુ અભિમાની થઈ ગયો હતો. એવું શું કહેશે કે હું જ ભગવાન છું, કોઈએ બીજા ભગવાનની પૂજા કરવાની નહીં, બધાએ કોની પૂજા કરવાની? મારી જ પૂજા કરવાની. કોઈએ જો કોઈ એના રાજ્યમાં કોઈ પૂજા કરતું હોય ને ભગવાનની, તો એના ઉપર બહુ અત્યાચાર કરે, બહુ મારે, એવું કરતો એ રાક્ષસ. એક એનો પુત્ર થયો, એ પુત્રનું નામ હતું પ્રહલાદ. પણ એ પ્રહલાદ રાક્ષસનો પુત્ર હતો, પણ એ રાક્ષસ હતો નહીં. એ તો કોની પૂજા કરતો હતો? વિષ્ણુ ભગવાનની પૂજા કરતો હતો. એ તો એના પપ્પા એના વિષ્ણુ ભગવાનની પૂજા કરે ને, જેમ જેમ મોટો થયો એમ એમ એ તો બહુ વિષ્ણુ ભગવાનની, તમારે જેટલો થયો ને વિષ્ણુ ભગવાનની જ પૂજા કરે. તો એના પપ્પાનો ગમ નહીં, એ એના પિતા હતા ને હિરણ્યકશ્યપ, એમને ગમતું નહોતું. તે એને બહુ સમજાયો કે તારા ભગવાનની પૂજા કરવાની નહીં, પણ કોની પૂજા કરવાની? મારી પૂજા કરવાની. પણ એ પ્રહલાદ તો ભગવાનની જ પૂજા કરતો હતો. એટલે એના પિતા હતા ને હિરણ્યકશ્યપ, એ બહુ એના ઉપર ગુસ્સે થતા હતા, એને મારો ને એને મારવાની કેટલાય પ્રયત્ન કર્યા, પણ વિષ્ણુ ભગવાન એને બચાવી જ લેતા હતા. કારણ કે વિષ્ણુ ભગવાનનો શું હતો? ભક્ત હતો, બહુ ભક્તિ કરતા હતા, એટલે વિષ્ણુ ભગવાન એને બચાવી જ લે. એકવાર એમ હિરણ્યકશ્યપની બેનને બોલાવે છે. એની બેનનું નામ શું હોય છે? હોલિકા. હિરણ્યકશ્યપની બેનનું નામ શું હોય છે? હોલિકા. એ હોલિકાને શેનું વરદાન હોય છે? કે એ આગમાં બેસે ને તો એ બળે નહીં, એવું વરદાન હોય છે. માટે પછી હિરણ્યકશ્યપ એની બેનને શું કહે છે? કે તું પ્રહલાદને લઈ અને તું આગમાં બેસી જા, તું તો બળે નહીં પણ પ્રહલાદ બળી જશે. કશ્યપ અગ્નિ પ્રગટાવે છે અને પછી એની અંદર હોલિકા ભક્ત પ્રહલાદ હોય છે ને, પ્રહલાદ એને ખોળામાં લઈ અને બેસી જાય છે અને હોળી પ્રગટાવે છે. પણ આ તો ભગવાન તો શું કરે છે? હોલિકાને બાળી દે છે અને ભક્ત પ્રહલાદ બચી જાય છે. તો હોલિકા શું થઈ જાય છે? બળી જાય છે અને ભક્ત પ્રહલાદ બચી જાય છે. એટલે ગામના બધા જ લોકો ખુશ થઈ જાય છે, ઢોલ વગાડે છે. અને એ કેમ? કારણ કે ભક્ત પ્રહલાદ બચી જાય છે ને એટલે હોળી હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. કારણ કે જે ખરાબ હતો ને, હિરણ્યકશ્યપ ખરાબ હતો, હોલિકા ખરાબ હતી, એટલે શું થયું? એનો નાશ થયો. એ ભલે ગમે તેટલો શક્તિશાળી હતો, છતાં પણ એનો શું થઈ ગયો? નાશ થયો. જ્યારે ભક્ત પ્રહલાદ એ સારો હતો, એ ભક્તિ કરતો હતો ભગવાનની, એટલે એનો એ બચી ગયો. એટલે ગમે ત્યારે પણ જે સારું હોય ને એનો જ શું થાય? એની જીત થાય અને ખરાબ હોય એની હાર થાય. એટલા માટે ભક્ત પ્રહલાદ બચી જાય છે અને ત્યારથી આપણે હોળીનો તહેવાર ઉજવવામાં આવે છે. અને આપણે ગામ હોય ને, દરેક ગામમાં ગામનો વચ્ચે ચોરો હોય ને, તે આગળ હોળી પ્રગટાવવામાં આવે છે અને તેની પૂજા કરવામાં આવે છે. અને બીજા દિવસે જેમ ભક્ત પ્રહલાદ બચી ગયો ને, હોળીમાં બળ્યો નહીં, એટલે બીજા દિવસે એનો ઉત્સવ મનાવવામાં આવે છે. લોકો એકબીજા ઉપર શું કરે છે? રંગો છાંટે છે, પિચકારીથી અલગ અલગ કલરનું પાણી છાંટે છે. એટલે એના બીજા દિવસે ધૂળેટીનો તહેવાર ઉજવવામાં આવે છે. તો ખબર પડી ગઈ તમને કેમ હોળીનો તહેવાર ઉજવાય છે? ખબર પડી?